ભારતી સોલંકી.
શું બેન ભારતી ભારતીબેન, શું કહેશો?
અ, કોઠારિયા આરોગ્ય કેન્દ્રમાં હું સત્તર વર્ષથી ફરજ બજાવું છું અને જે મૃત્યુ પામેલ છે એ સાત આઠ વર્ષથી ફરજ બજાવતા હતા આસામમાં, બરાબર. એમને અ, ડેન્ગ્યુના કારણે મૃત્યુ થયેલ છે, પણ એમને બાર તારીખે એને તબિયત લથડતા અ, છતાં રજા ન આપી અને બહારના વિસ્તારમાં કામગીરી કરવા માટે મોકલેલી અને ચૌદ તારીખે શનિવારે મિટિંગ રાખેલી હતી અને મિટિંગમાં એને સતત રજા મૂકેલી હતી, હોવા છતાં એની તબિયત લથડતી તો એને મિટિંગમાં હાજર રહેવા આક્ષેપ કર્યો, રજા લેવા માટે અ, હા, દબાણ કર્યું અને કે ર- રજા ન આપી અને મિટિંગમાં જબરજસ્તી બેસાડવાનું કીધું કે ગોળી ખાઈને બેસો પણ તમને રજા તો નહીં જ મળે. એટલે આ અમારા ડૉક્ટર આસમીન ડૉક્ટર, એમને જબરજસ્તી બેસાડવામાં આવ્યા.
કોણે કીધું આવું?
એની તબિયત વધારે લથડતા એ બેનને રિપોર્ટ કરવામાં આવ્યું તો એમાં ડેન્ગ્યુ સાબિત થયું. પછી ઓગણીસ નવના લીધે બેન એક્સપાયર થઈ ગયા, નૈનાબેન મોલિયા. અને હવે એ
હવે તમારી માંગણી શું છે?
અમારી અમારી માંગણી એવું છે કે અમારી સાથે આ બેન સાથે આવું થયું, એવા નાના કર્મચારી સાથે કોઈ જગ્યાએ આવું ના થાય એ અમારી માંગણી છે. અને ડૉક્ટર યાસ્મીન
જરૂરી કાર્યવાહી.
જે, હા, જે ઉપરના અધિકારીઓ છે ડૉક્ટર યાસ્મીન સાથે જરૂરી કાર્યવાહી કરે.
જરૂરી.